નમસ્કાર મિત્રો, ચાલો ફરી આવી ગયા છે અમે એક નવા જ વિડીયો લઈ, નવા જ ટેલેન્ટ, નવા જ જોશ, નવા જ જુસ્સા અને એક નવી જ શરૂઆત સાથે. અમારા ટેલેન્ટનો નજારો તમે જોઈ રહ્યા છો. નાના એવા દેવાંશીબેન સુંદર રીતે ફેરવી રહ્યા છે તલવારો, કારણ કે બાળકની અંદર કંઈક ટેલેન્ટ છુપાયેલું છે. રવિભાઈને પહેલી વાર હાથમાં લાકડી દીધી, પણ ટેલેન્ટ કાંઈ પારખા વિના રહીએ અને એ બહાર આવ્યા વિના રહીએ. રવિભાઈએ તો લાકડીને ફટાફટ ફેરવી દીધી. અને હવે પછીનું અમારું ટેલેન્ટ છે ડાન્સ. બાળકોની અંદર આ ટેલેન્ટ પણ ભગવાને ખૂબ ઠૂસી ઠૂસીને ભર્યું છે, કારણ કે જ્યારે જ્યારે બાળકો ડાન્સ કરે ને ત્યારે એ બહુ સુંદર લાગે છે. અને સાથે સાથે જો અમારા ધારવીબેન કેવી સુંદર કમર હલાવી રહ્યા છે. આ બાળકોની અંદર એટલું બધું ટેલેન્ટ ભરેલું છે, બસ આપણે ખાલી આ ટેલેન્ટને ઓળખીને બહાર લાવવાનું છે. અને આ ડાન્સ પછી અમારા ગાયનના કલાકારો આવશે. એમાં જે પહેલા કલાકારો છે ને ગાયનના, એને તો હાવ હાથે કવિતા બનાવી, ઘણાને કીધી એટલે ચાલુ થઈ ગયા. ચાલો હવે હું બોલવાનું બંધ કરું, ફટાફટ તમે સાંભળો આ ગાયક કલાકારોને.
એકડે એક, બાકડે ત્યાંચો, ચોપડીમાં વાંચો, ચોપડીમાં કવિતા, જેઠાલાલની બબીતા, અય્યર કાગડો કાગડો, ચકલીનો માળો, ચકલીના માળામાં ઈંડા, પરીક્ષામાં મીંડા.
બિલાડી જાડી, એને પહેરી સાડી, સાડી પહેરી ફરવા ગઈ, તળાવમાં તો તરવા ગઈ, બિલ્લીના આવ્યા ચક્કર, મગર બિલાડો ખાઈ.
એક બિલાડી જાડી, એને પહેરી સાડી, સાડી પહેરી ફરવા ગઈ, તળાવમાં તરવા ગઈ, તળાવમાં મગર, બિલ્લીને આવ્યા ચક્કર, બિલ્લીને પરીક્ષામાં મગરના મોઢામાં આવી ગઈ. હાથીભાઈ તો જાડા, લાગે મોટા પાડા, એમાં પડ્યું પાણી, પાણી તો ગંદુ, સામેથી આવે ચંદુ, ચંદુ ઉપર ચોટલી, બા વળે લોટલી, લોટલીના કટકા, ચંદુ પડે.
અને આ રહ્યા અમારા પરીબેન. જો વિનમ્રતાના પાઠ શીખવા હોય ને તો પરીબેન પાસેથી શીખાય, બહુ વિનમ્ર બેન છે હો. અને ત્યાર પછી જો આ અમારા નિષાદભાઈ, ગમે એટલું કયો ન માને એટલે ન માને. જિદ્દીપણું શીખવું હોય ને તો અમારા નિષાદભાઈ પાસેથી શીખાય. અને આ રહ્યા અમારા નિર્ભયભાઈ. ભાઈ રાઇટિંગ સારા કરતાં શીખવું હોય ને તો નિર્ભયભાઈ પાસેથી શીખાય. અને અમારા વિરેનભાઈ આજ પહેલી વખત લેસન પૂરું કરીને આવ્યા. અને માહીબેને શું કર્યું ખબર? ટેસ્ટ ઘરે બતાવી એટલે મમ્મી ઓછા માર્ક આવ્યા એટલે ખીજાણું, સાચે સાચું કહી દીધું.